તાળીઓથી વધાવી દઈએ. ઓમ હવે બોલીએ લક્ષ્મી નારાયણ ભગવાન.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel natural life with Dina પર. મિત્રો, આપ સૌને સવાર સવારના જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકર ધણી, હરિઓમ, જય માતાજી. મિત્રો, સવાર સવારના બ્લોગની શરૂઆત કરી રહી છું. સાડા સાત થઈ ગયા છે, કામ કરતી જાઉં ને વાત કરતી જાઉં. નીકળવું છે જામથડા અમારા પરિવારમાં. ગઈકાલે ગયા હતા મામેરું અને માંડવાને થયા. આજે જઈ રહી છું લગ્નમાં. કાલે પણ અમારી વાડીએ ગઈ હતી, ખેતરમાંથી વાડી બનેલી છે ત્યાં. ત્યાં વિડીયો કાલે નહોતો કર્યો, આજ સમય હશે, સંજોગ હશે તો કરશું. કારણ ચાલો જઈ આવીએ વાડીએ અને જામથડા મારા સાસરાના ગામમાં. તો અમારું પરિવાર ધોળું પરિવાર, જામથડાના લગ્ન. દીકરી છે સેજલબેન બાબુભાઈ. સેજલબેનના લગ્ન થઈ રહ્યા છે. જાન આવી છે લક્ષ્મીપર ગામથી. જામથડા એટલે મારું સાસરા પરિવાર. તો અહીં એન્ટ્રી થઈ રહી છે. મામા પરિવાર આનંદ અને ઉમંગથી ભાણેજીને આગળ લઈ આવી રહ્યા છે. આગળ ભાઈ બેન ફઈ જોઈ, બે ફઈઓ પણ આગળ ગોઠવાયા છે. ફૂલના વરસાદ સાથે, આશીર્વાદના વરસાદ સાથે દીકરીને મંડપમાં એન્ટ્રી થઈ રહી છે. વશમી વિદાયની વેળા, આ વેળા હરખની વેળા, પણ એક એક શબ્દ, એક એક પગ વિચારીને મૂકવો પડે, શબ્દને સમજીને ચાલવું પડે, કારણ કે એક નવા પ્રયાણ પર, એક સારા પંથ પર વરકન્યા જઈ રહ્યા છે. લક્ષ્મીનારાયણ સ્વરૂપે હમણાં જ આવી જશે જોડીમાં. અહીં દીકરી આગળ વધી રહી છે. આ પરિવાર ધોળું પરિવાર, જેમના ઘરે પ્રસંગ હતો તેનું બતાવ્યું. અને અહીં દીકરી જમાઈ ગોઠવાયા છે. હસ્તમેળાપ થઈ ગયા. હસ્તમેળાપ પહેલાં શું કહેવાય, વરમાળા પહેરાવાઈ રહી છે. મેં દૂરથી થોડોક વિડીયો લીધો, કોશિશ કરી છે, કારણ કે નજીક જઈએ તો એક તો ફોટોગ્રાફર, ત્રીજા આપણે, એટલે જોવાવાળાને બહુ તકલીફ થતી. મેં અનુભવ્યું, એના પછી મેં નક્કી કર્યું કે બાજુમાં જઈને નહીં, પણ આપણે દૂરથી વિડીયો કરશું. તો અહીં વરમાળા પહેરાવી ગઈ છે. સામસામે વરકન્યાએ વરમાળા પહેરાવી અને હવે પછી મંગળ ફેરા થઈ રહ્યા છે. તમે જોઈતા રહેશો. વોઇસ તો કદાચ આખામાં નથી આપતી. પહેલો ફેરો મા બાપ, કાકા કાકીનો, બીજો ભાઈનો, ત્રીજો મામા મામીનો, ચોથો સાસુ સસરા કે વરના માતા પિતાનો. એટલે ચાર મંગળ ફેરા પછી આખા લગ્નને મેં આ એક વિડીયોમાં સમાવ્યા છે, એટલે તમને એક ઝલક જોવાય છે અને એક યાદગીરી પણ રહેશે કે સેજલના લગ્નની યાદગીરી ગમે ત્યારે યુટ્યુબ ખોલો ત્યારે એને જોઈ શકશો, એટલા માટે અહીં કર્યું છે વિડીયો. આશા રાખીશ કે ગમશે. ગમે તો લાઈક અને શેર કરજો. તમારા સગા સંબંધી અને ઓળખાણમાં હોય તો મને કહેજો કે હું લગ્નમાં હતી, ન હતી, ઓળખાણ હતી, બરાબર? તો આ વિડીયોને માણો. આ ગીતના શબ્દો પણ તમને સાથે ગોઠવ્યા છે, કેવા લાગે છે? આશા રાખું છું કે ગમે ને ગમ્યા હોય તો વિડીયોને લાઈક શેર કરવાના છે. હા, સામે આવ્યા છે અમારા અનુદીદીના નણંદ ને નણદોઈ સુનિલ પટેલ અને સાથે આવી છે નમ્રતા. અહીં કન્યાને ચૂડલી પહેરાવવાનો પ્રસંગ અહીં ગોર બાપાએ બહુ સરસ કર્યું કે જે શાસ્ત્ર મુજબ પ્રસંગ હતા એને જ નિભાવ્યા. અને સરસ મજાની આઈસ્ક્રીમ જાનૈયા અને માંડવિયાને પીરસાઈ રહી છે. અમારા જેઠાણી ગીતાબેન બતાવી રહ્યા છે કે ચાલો આઈસ્ક્રીમ ખાઈએ. લગ્નની આમાં જ મોજ છે. ગીતના ગવાતા પણ હવે ગીત ગાવાવાળા તૈયાર મળી જાય. તો અહીં આખો પરિવાર, સાજન માજન બધા જ આઈસ્ક્રીમની મજા લઈ રહ્યા છે. વર કન્યાના લગ્ન થઈ રહ્યા છે. હમણાં જ ફેરાની થશે તૈયારી. હા, પેલું મંગળ વર્તાઈ રહ્યું છે. તો હવે આ રીતે ચાર મંગળ જે મેં તમને કીધા એ રીતે મા બાપનું, ભાઈનું, મામાનું. અહીં ભાઈ આવ્યો છે ફૂલડા લેવા માટે, ભાઈ અને બેન. બેનને ફૂલની પથ પર ચાલવાનું કે બેન આ જીવનમાં તારામાં જેવું આ ફૂલ જેવું કોમળ મસ્ત જીવન હોય, જેમ ફૂલ ખીલતા હોય એમ જ તારું મન પ્રફુલ્લિત રહે, એ જ આશા ભગવાન પાસે પ્રાર્થના કરતા કરતા ભાઈ બેન પેલું મંગળ પૂર્ણ થશે. હમણાં જ આપણે આખે કોના લઈ એટલે હમણાં જ બીજું મંગળ શરૂ થશે અને આ બીજું મંગળ શરૂ થાય એટલે બીજા મંગળમાં બધા બહેનો આવી ગયા. કાકા બાપાની દીકરીઓ, બહેનો, ભાભીઓ આશીર્વાદ વરસાવે છે.
ચાલો, ડાબા હાથમાં લઈ લીધું ચોખા, જમણા હાથેથી બે બીડાના ચોખા વરકન્યા ઉપર છાંટજો અને સૌભાગ્ય આપીએ. ઓમ રામ સીતા તણો, કૃષ્ણ રૂક્ષ્મણી તણો, સૂર્ય રામે તણો, શંકર પાર્વતી તણો, નારાયણ લક્ષ્મી તણો, બધા ચોખા છાંટો પણ સૌભાગ્ય વરકન્યા કા.
અહીં ત્રીજા મંગળની તૈયારી, એટલે મામા અને મામી આવી ગયા છે. ત્રણ મામા અને ત્રણ મામી. જવતલ હોમાઈ ગયા અને હવે તૈયારી કરે છે ફૂલની કે ફૂલ આપો તો આપણે અમે પણ આશીર્વાદ આપીએ. ભાણેજના લગ્ન હોય ને ખરેખર આનંદ ઘણો હોય. એક બાજુ કાકા બાપા ને બીજા બાજુ મામા માસી. હમ તો અહીં ત્રીજા મંગળની તૈયારી, ત્રીજું મંગળ વર્તાઈ રહ્યું છે. મામા પરિવાર એટલું મોટું કે આપણે વરકન્યાને જ જોઈ શકતા નથી, એટલા ઘેરી વળ્યા છે ભાણીને આશીર્વાદ આપવા માટે.
ફરી બધાના ચોખા વરકન્યા ઉપર છાંટો. ઓમ રામ સીતા તણો, કૃષ્ણ રૂક્ષ્મણી તણો, શંકર પાર્વતી તણો, સૂર્ય રામે તણો, ઓમ નારાયણ લક્ષ્મી તણો, બધા ચોખા ચોખા સૌભાગ્ય વરકન્યા કા. ચતુર્થ મંગળ વર્તતે અગ્રે વરઃ પૃષ્ઠે કન્યા હવે.
ચોથું મંગળ વર્તાય. અહીં જાનૈયા આવ્યા છે. વર માતા પિતાએ સૌભાગ્ય આપ્યું અને ફેરો ફરાઈ રહ્યો છે અને જાનૈયા નણંદ અને સેજલની નણંદ.
અહીં ફૂલડા વેરી આશીર્વાદ આપી રહી છે. દિલથી પ્રાર્થના કરે કે મારા ભાઈ ભાભીની જોડી હંમેશા સુખી રહે, ખુશ રહે.
बन्नो रे बन्नो मेरे चली ससुराल को, अखियों में पानी दे गई, दुआ में मीठी गुड़ धानी दे गई।
નાળિયેર હોમાવાની તૈયારી. નાળિયેર હોમાઈ જાય એટલે નાળિયેર હોમાઈ ગયું અને હવે ફોટોગ્રાફી થાય. અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવા વિનંતી. વિડીયોમાં કાંઈ ભૂલ ચૂક રહી હોય તો ક્ષમા કરજો. આવજો મિત્રો, હરિઓમ, જય લક્ષ્મીનારાયણ.